નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજરોજ સ્વચ્છતા હી સેવા અંતર્ગત અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પાવાગઢ ડુંગર પર સ્વચ્છતા હી અભિયાન હાથ ધરાયું હતું. હાલોલ તાલુકા પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજ રોજ પંચમહાલ જિલ્લાના કલેક્ટરની સૂચના અનુસાર આજરોજ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાવાગઢ ડુંગરના સ્થાનિક દુકાનદારોને શ્રી કાલિકા યુવક મંડળ, મંદિર ટ્રસ્ટ, સફાઈ એજન્સી અને ઉષા બ્રેન્કો સંયુક્ત ઉપક્રમે પાવાગઢ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લગભગ સાતસોથી આઠસો બેગ જેટલો કચરો એકત્રિત કરવામાં આવ્યો છે, જે માચી સુધી પહોંચાડી ત્યાંથી તેને યોગ્ય ડમ્પિંગ સુધી પહોંચાડીને તેનો નિકાલ પણ કરવામાં આવશે. માઈ ભક્તો જે પ્રસાદ સ્વરૂપે શ્રીફળ ગમે ત્યાં વધેરે છે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ જગ્યાએ હિન્દી અને ગુજરાતીમાં નોટિસ બોર્ડ પણ મારવામાં આવ્યા છે. સ્વચ્છતા બાબતે પણ સૂત્રોચ્ચારના બોર્ડ લગાવી સ્વચ્છતા બાબતે જાગૃતતા લાવવાના પણ પ્રયત્નો હાથ ધર્યા છે.
આજરોજ આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દેશ સ્વચ્છતા હી સેવા અ, તરીકે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આજરોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ શ્રી મહાકાળી માના સાનિધ્યમાં પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે સફાઈ અ, ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અ, વહીવટીતંત્ર પંચમહાલ ગોધરા દ્વારા, વેપારી એસોસિએશન પાવાગઢ, અ, શ્રી કાલી કાલી યુવક મંડળ પાવાગઢ, અ, મહિલા યુવક મંડળ પાવાગઢ, સફાઈ એજન્સી અ, ના કર્મચારીઓ, એક્વા ફેસિલિટી પ્રાઇવેટ લિમિટેડ, મંદિર ટ્રસ્ટ, ઉષા બ્રેકો લિમિટેડના કર્મચારીશ્રીઓ દ્વારા અને સ્થાનિક પાવાગઢના રહીશો દ્વારા અ, સંયુક્ત રીતે સંયુક્ત રીતે આશરે કુલ સાતસો જેટલી અ, બેગનું કચરાનું કલેક્શન કરવામાં આવ્યું. અ, ઉપરાંત પવિત્ર યાત્રાધામ પાવાગઢને સ્વચ્છ રાખો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, શ્રીફળ શ્રીફળ સ્ટેન્ડ ખાતે જ વધેરવું, મારું પાવાગઢ સ્વચ્છ પાવાગઢ જેવા ગુ- ગુજરાતી અને હિન્દી ભાષામાં બોર્ડ લગાડવામાં આવ્યા અને આગામી આસો નવરાત્રિની પૂર્વ તૈયારીના ભાગરૂપે દર્શને પધારનાર યાત્રાળુઓને પંચમહાલ વહીવટી તંત્ર વતી પાવાગઢ ખાતે સ્વચ્છતા જાળવવા નમ્ર વિનંતી કરું છું. આભાર. અ, મારું નામ છે મુકેશભાઈ પઢિયાર, સર્કલ ઓફિસર, ચાંપાનેર, પાવાગઢ, અ, મામલતદાર કચેરી, હાલોલ.
આજે તારીખ સત્તર સપ્ટેમ્બર, મોદી સાહેબનો જન્મદિવસ. આ જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં નક્કી કર્યું પાવાગઢના વેપારીઓએ, ત્યાંના સ્થાનિક રહીશોએ. આજે અ, સત્તર સપ્ટેમ્બર મોદી સાહેબનો જન્મદિવસ છે અને કલેક્ટર સાહેબની સૂચનાથી અને જિલ્લા વહીવટી તંત્રની રાહબરી હેઠળ આજે પાવાગઢ ખાતે સ્વચ્છતા અભિયાનનો એક મુહિમ ચલાવવામાં આવી, જેમાં લગભગ આઠસો બેગ જેવો કચરો અમે ભેગો કરી અને સ્થાનિક લેવલે સ્થાનિક જગ્યાઓ ઉપરથી એ કચરોને રોપવે દ્વારા નીચે ઉતારી અને ડમ્પિંગ સ્ટેશન હાલોલ ખાતે પહોંચાડવાની તૈયારી કરી. આજે સફાઈ અભિયાન અંતર્ગત પાવાગઢ વેપારી એસોસિએશન, કાલી યુવક મંડળ, સ્થાનિક રહીશો, મહિલા મંડળ તેમજ અન્ય જે પણ ડુંગર ઉપર વસતા દરેક નાગરિકે એમાં સહભાગી થઈ અને એ મુહિમને. જયેશ જોશી.